નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા નવા હવામાનના વિડીયોમાં. તો આજે ફરી એકવાર આપણે આગાહીનો વિડીયો લઈને આવી ચૂક્યા છીએ. તો આજે જોવાના છીએ કે કયા કયા વિસ્તારમાં વરસાદ રહેવાનો છે, કયા કયા વિસ્તારમાં કેવું વાતાવરણ રહેવાનું છે, તો સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર ન હોય તો વિડીયોને પહેલાં લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબાવી દો. અને આ મિત્રો આપણે જે આ વિડીયોમાં દર્શાવ્યું છે તે હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલા અનુમાનો દર્શાવી છે, તેની મિત્રો ખાસ નોંધ લેવી. ચાલો મિત્રો આપણે જલ્દીથી વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે અહીં પહેલાં રેન થંડર ઇન્સ્ટોલ અહીંયા કરી દઈએ. તો આવી રીતના મિત્રો આજે તારીખ 10, તો 10 તારીખમાં જોઈએ તો આપણે સુરતમાં અત્યારે આપણને સવાર સવારમાં 5 વાગ્યાની અત્યારે હલચલ જોવા મળી રહી છે. તો આપણે સુરતમાં જોઈએ તો અહીંયા આપણને 5 વાગે અત્યારે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ, એટલા માટે સુરતમાં અત્યારે આપેલું છે. એટલે આગળ આપણે વધીએ તો 9-10 વાગ્યાનું જોઈ લઈએ તો 9-10 વાગ્યામાં આવી રીતના સુરત બાજુ હવામાનની સ્થિતિ રહેવાની છે. જે સુરત સાઈડ એરિયો છે તેમાં થોડુંક અહીંયા આપણે છે અને બારવાની સાઈડ એરિયામાં અહીંયા આપણે હવામાનની જે વરસાદ આવવાની શક્યતા રહેલી છે. ઉપર જોઈએ ને તો દાહોદ સાઈડ એરિયો છે તેમાં આપણને શક્યતા રહેલી છે. જ્યાં દાહોદ સાઈડ એરિયો છે, દાહોદ છે, અહીંયા પેથલવાડ છે, થાંડા છે, ધાર છે, તે આ ગોધરા સાઈડનો પણ એની થોડી અસર જોવા મળી શકે છે. બાકી ગુજરાતમાં આપણને બીજી કોઈ જગ્યાએ હવામાનની અસર જોવા મળતી નથી. અત્યારે આપણે 9 વાગ્યાના આપણે જોઈએ છીએ તો જોઈ શકો છો મિત્રો, બીજી કોઈ પણ જગ્યાએ આપણને અહીંયા વરસાદ આવવાની સંભાવના રહેતી નથી. થોડુંક આપણે આગળ વધારીએ તો 11 વાગી ગયા છે, 12 ને 1 વાગ્યા છે. અત્યારે 4 ને 4 વાગે મિત્રો, 6 વાગે આપણે અહીંયા લીધું છે. 6 વાગે આપણે જોઈ શકો છો અમદાવાદ સાઈડ એરિયામાં વડોદરા, દાહોદ, બારવાની જે આ બધો એરિયો છે તેમાં આપણે અહીંયા હલચલ મોટી જોવા મળી રહી છે. જે વડોદરા છે, અહેમદાબાદ છે, જે આ બધા એરિયામાં આપણને મોટી હલચલ જોવા મળી રહી છે. અંદરના આપણે વિસ્તારની વાત કરીએ તો ઘણા બધા વિસ્તારમાં આપણે મિત્રો જોઈ શકો છો વરસાદ પડવાની છે. એમાં અહીંયા આવી જશે બોડેલી આવી જાય છે, ગોધરા આવી જાય છે, દાહોદ આવી જાય છે, અલીરાજપુર આવી જાય છે, વડોદરા આવી જાય છે, નડિયાદ આવી જાય છે, દાલકા આવી જાય છે, પછી અહીંયા ખંભાત આવી જાય છે, તો આ અને ઉપર આવી જાય છે લુણાવાડા. તો આ બધા વિસ્તારોમાં અહીંયા આપણને 6 વાગે એટલે 10 તારીખના 6 વાગે આપણને જોવા મળી શકે છે. જ્યાં મોસ્ટ ઓફ અમદાવાદ પડખેનો એરિયો છે, જ્યાં હિંમતનગર સાઈડ છે આ રેલો અહીંયા ઉપર હાલે છે. પહેલાં આપણે જોઈ લઈએ, પછી આપણે જોઈએ કેવી રીતના હાલે છે. તો હિંમતનગર છે, અહીંયા મિત્રો પાલનપુર છે, મહેસાણામાં આપણને કોઈ અસર જોવા મળતી નથી અહીંયા. પછી આની પાસે ને આ ડુંગરપુર છે, ડુંગરપુર એમાં મિત્રો આપણને અસર જોવા પાછી મળે છે. પછી અહીંયા આવી જશે ખેબરહમાં મિત્રો અસર જોવા મળે છે. ઉપર જોઈએ તો ઉપર અહીંયા આબુ રોડ છે મિત્રો, તેમાં પણ આપણને અસર જોવા મળે છે આબુ રોડમાં. અને અહીંયા આવી જશે શિરોહી, પછી અહીંયા રાની, પછી અહીંયા આવી જશે ઉદયપુર. જેમાં મિત્રો ઉદયપુરમાં થોડીક અહીંયા અસર છે, બહુ ઝાઝી અસર છે એની. તો આ જે પટ્ટો છે ને મિત્રો કેવી રીતના હાલે છે તે આપણે હવે જોઈ લઈએ. તો આ પટ્ટો છે ને મિત્રો આવી રીતના અહીંયા હાલેલો છે, આપણે જોઈ શકો છો મિત્રો. જે આ બાજુ એરિયો છે ને તે આવી રીતના ઉપરથી આવી રીતના કાર્યરત અહીંયા બનેલું છે. એટલે એના વચ્ચે ઉત્તર ગુજરાતમાં મિત્રો વધારે છે. પછી આ ભાવનગર સાઈડ એરિયામાં અહીંયા વાદળછાયું વાતાવરણ આપણે જોઈ શકીએ છીએ. બહુ ખાસ તો આપણે વરસાદ આવવાની સંભાવના નથી. ભાવનગર, અલંગ, મહુવા, વેરાવળ, જુનાગઢ, અહીંયા ભાણવડ આવી જાય છે. જે આ બધો સૌરાષ્ટ્રનો એરિયો છે ને તે મિત્રો અહીંથી આ જે રેડ છે ને અહીંયા જામનગર, સાયલા, અહીંયા ગોંડલમાં થોડી અસર જોવા મળે છે. રાજકોટ બાકી કાંઈ આપણને કોઈ ઝાઝી મોટી અસર વરસાદ ફૂલ આવવાની કોઈ સંભાવના નથી. તો આ વચ્ચે હવામાન વિભાગનું હવે શું કહેવું છે તેના ઉપર એક નજર રાખી લઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે ભારે વરસાદ થશે, જાણો હવામાનની આગાહી. તો આપણે હવે હવામાનની આગાહી તરફ આગળ વધીએ તો મિત્રો, તો મોન્સૂન ટ્રકના કારણે ગુજરાતમાં આગામી 3 દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો મોન્સૂન સિસ્ટમની સક્રિયતાને કારણે 3 દિવસની આગાહી આપવામાં આવી રહી છે. અમદાવાદ ખાતે આ આગાહી આપણે જોવાની છે. તો શહેરમાં છેલ્લા થોડા દિવસ જાણે ગરમીનો કહેર વર્તાઈ રહ્યો છે અને અનેકો જિલ્લા તાલુકામાં તડકોની અસર જોવા મળી રહી છે એવું લાગી રહ્યું છે. તો બીજું બાજુ ગુજરાતમાં વરસાદ આવે તેવી એક જ સિસ્ટમ સક્રિય છે. મોન્સૂન ટ્રકના કારણે ગુજરાતમાં આગામી 3 દિવસ કેટલાક વિસ્તારોમાં વરસાદ આવવાની શક્યતા રહેલી છે. હવામાન વિભાગ અમદાવાદ અને ગાંધીનગર માટે સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. જ્યારે જોઈ શકો છો મિત્રો, દેશમાં અનેકો જગ્યાએ તો વરસાદ શરૂ છે, પણ આપણે ગુજરાતમાં અત્યારે હાલ સિસ્ટમ ઓછી સક્રિય છે, એટલા માટે આપણે વરસાદની સિસ્ટમ અત્યારે ઓછી છે. જે મિત્રો અહીંયા જે સિસ્ટમ સક્રિય હતી તે પણ અત્યારે આજના દિવસમાં સંપૂર્ણપણે અહીંયા આપણને જોવા મળતી નથી, એટલે આ સિસ્ટમ બંધ થઈ ગઈ છે. તેના કારણે આ દેશના ઘણા વિસ્તારોમાં આપણે અસર જોઈ શકીએ છીએ. અને આ પવનો છે મિત્રો તે અહીંથી આવી રીતના ઘૂમરી ખાઈને આ બાજુ આવે છે. જો મિત્રો આવી રીતના આ પવનનો આવી રીતના થોડું ઘાટું કરી નાખો એટલે તમને બતાવે. તો આવી રીતના આ પવનો અહીંથી આવે છે. આવી રીતના અહીંયા આટલો વળાંકો ખાઈને અહીંયા પવન આવે છે. જે અહીંયા સિસ્ટમ સક્રિય હતી ને આપણે કલર બદલાવીને જોઈએ તો આ જે સિસ્ટમ સક્રિય હતી ને અહીંયા સિસ્ટમ સક્રિય હતી તે અત્યારે આપણે જોઈ શકાતી નથી, એટલે સાવ નાબૂદ થઈ ગઈ છે. હવે આપણે આગળ વધીએ તો હવામાન વિભાગનું શું કહેવું છે? તો અહેમદાબાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હાલ એક જ સિસ્ટમ મોન્સૂન ટ્રક છે, જેના કારણે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, દાદરા નગર હવેલી ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવી રહ્યા છે. તો આગળ વધીએ તો આજના દિવસે એટલે કે 10 સપ્ટેમ્બર રોજના રોજ દાહોદ, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદા ભારે અને હળવા વરસાદની આગાહી છે. તો આ જિલ્લાઓમાં હળવા વરસાદ આખા દિવસમાં પડી પણ શકે છે અને નહીં પણ પડી શકે. હળવા અને સામાન્યની આગાહી આપવામાં આવેલી છે. સાથે કોઈ વોર્નિંગ આ જિલ્લા તાલુકામાં આપવામાં આવતી નથી. હવામાન વિભાગ દ્વારા પાસેથી મળતી પ્રમાણે 11 સપ્ટેમ્બરના રોજ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરામાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ તમામ જિલ્લા વરસાદમાં કોઈ વોર્નિંગ આપવામાં આવતી નથી, એટલે કે ખાસ કોઈ વોર્નિંગ અત્યારે આપવામાં આવતી નથી. સામાન્ય વરસાદ યથાવત રહેવાની શક્યતા અહીંયા આપણે રહેલી છે.
આ સાથે તેમણે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ અંગે જણાવતા કહ્યું છે કે અહીં સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો આવી રીતના મિત્રો આજની હવામાન વિભાગની આગાહી છે. આજના દિવસ માટે આપણે જે જોયું છે તે પ્રમાણે આવી રીતના સિસ્ટમ જુઓ મિત્રો, આવી રીતના સિસ્ટમ હાલે છે. તે સવારથી લઈને આપણે સાંજ સુધીનું સંપૂર્ણ માહિતી જોઈ લીધી. તો આપણે સાંજે 12 વાગ્યા સુધીનું જોઈ લઈએ તો અત્યારે 9 વાગે 10 વાગ્યા છે. 10 વાગે આવી સિસ્ટમ સક્રિય જોવા આપણને મળી શકે છે. આપણે એ સાથે હવામાન જોઈ લઈએ કે વાવાઝોડાનો ખતરો અત્યારે કોઈ ગુજરાત ઉપર છે કે બીજી સિસ્ટમ કોઈ સક્રિય છે કે નહીં, તેનું પણ આપણે એકવાર રડાર જોઈ લઈએ. તો આપણે થોડુંક નાનું કરી દઈએ એટલે આપણને ખબર પડે કે કઈ જગ્યાએથી આપણા ગુજરાત તરફ હવામાનની જે વાવાઝોડું આવવાની શક્યતા છે કે નહીં એને જોઈ લઈએ. તો મિત્રો આ બાજુ તો આપણને અત્યારે કોઈ અસર જોવા મળતી નથી, આ બાજુ પણ કોઈ અસર નથી. અહીંયા જે સિસ્ટમ સક્રિય હતી તે સિસ્ટમ અત્યારે આપણે સંપૂર્ણપણે નાશ થઈ ગઈ છે, એટલે એનો પણ આપણો ખતરો ગુજરાત તરફ કોઈ જોવા મળતો નથી. બાકી ઉપરની સાઈડ પણ કોઈ સિસ્ટમ નથી, નીચેની સાઈડ પણ કોઈ સિસ્ટમ નથી અને આ બાજુ પણ કોઈ સિસ્ટમ નથી. એટલે કે હવામાનનો ખતરો આપણે અહીંયા કાંઈ ગુજરાત તરફ આવતો નથી. તો આવી રીતના મિત્રો આજે સંપૂર્ણ આગાહી આપણે આજની કવર કરી લીધી છે. તો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબાવી દેજો. અને આજનો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ આવા બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.